ભાઈ, કોઈ વ્યક્તિને કલમ મંગાવવી હોય તો તમારો એનો એડ્રેસ અને નંબર આપી દો.
તે અમરેલી જિલ્લો છે, સાવરકુંડલા તાલુકો છે. કલમ છે, આ 2 વર્ષની કલમ છે.
હા,
બહાર નીકળે ઠેલી બહાર એટલે 6 થી 7 ફૂટ કલમ થાય. હાથ ઉપર
કલમ વાળવા માટે શું પ્રોસેસ હોય છે?
હાથ વાળવાનું આવે છે, જો આમ જોજો.
હા, એ પેલા ડોકો કાપવાનો આવે, બરાબર?
હા, લ્યો આ ડોકું કાપી નાખ્યું.
બગીચામાં અથવા તો ઘેરા આંગણે કોઈને વાવવી હોય,
2-2.5 ફૂટ ખાડો કરીને ખાડામાં ઉતારીને આપણે અમારી ઠેલી હોય ને એ ઠેલીને કટિંગ કરીને કાઢી નાખવાની.
જો દેશી કેરી હોય અને એનું ગોઠલું હોય નીચે અને તેની ઉપર કલમ વાળવામાં આવે. હવે હું તમને અહીંનું એડ્રેસ બતાવી દઉં કે અમરેલી જિલ્લાના. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે, જ્યાં હર્ષિલ નર્સરી આવેલી છે, જેની અંદર તમને ઘણા બધા વૃક્ષોના રોપા મળી રહેશે. એમાં ખાસ કેસર કેરી કે અહીંની ઠવી ગામની ખૂબ જ પ્રખ્યાત છે કેસર કેરીની જે કલમ છે તે. મિત્રો, તેમજ અહીં ઘણા પ્રકારના વૃક્ષો જેવા કે શીકુ, જામફળી, નાળિયેરી, લીંબુ એવા ઘણા પ્રકારના વૃક્ષો પણ તમને બીજા પણ મળી રહેશે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે વૃક્ષો કયા કયા પ્રકારના છે તેમજ તેમના કેવી વેરાયટીઓ છે તે તમામ પ્રકારની માહિતી તમને મળે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો અને તમે ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, હવે હું તમને અહીંનું એડ્રેસ બતાવી દઉં કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે આ હર્ષિલ નર્સરી આવેલી છે. અને અત્યારે જે હર્ષિલ નર્સરી છે તેમના માલિક, તમારો પૂરો પરિચય આપી દેજો.
મારું નામ લાલજીભાઈ જાદુભાઈ પરમાર, ગામ ઠવી.
અને તમારી પાસે કયા કયા પ્રકારના આંબા છે?
આપણી પાસે કેસર છે, jambo kesar છે, રાજાપુરી લંગડો છે, દશેરી છે, બારમાસી છે, કોઈ જાતની વેરાયટી બધી છે.
હમ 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 અને આમાં કલમમાં કઈ કઈ રીતનું હોય છે? કે એક વર્ષની હોય છે, 2 વર્ષની હોય છે, 3, એટલે આમાં મોટા મોટી કેટલા વર્ષની હોય?
આ મોટા મોટી 4 વર્ષ સુધીની આવે.
4 વર્ષ સુધીની આવે અને એ તે થઈ જાય છે, થઈ જાય.
હા, એ થઈ જાય. હા, એ અમારે બેગમાં આવે, મોટી બેગમાં, એટલે મોટું ઝાડ હોય એટલે મોટી બેગમાં લેવી, એટલે મોટી બેગમાં થઈ જાય એમ.
હમ
અને મૂળ બહાર ન નીકળે આપણે મૂળ ઝાડ.
હમ હમ અને તમારે અન્યમાં કયા કયા વૃક્ષો છે તમારે આગળ?
લીંબુ છે કલમમાં, લીંબુ કલમમાં આવે, ચીકુડી આવે, દાડમ છે, જમરૂખ છે, નાળિયેરી છે, કોઈ ફ્રૂટની વેરાયટી બધી ફ્રૂટમાં પણ છે.
અને કોઈને કલમ વાવવી હોય તો એને મંગાવવી હોય તો કઈ રીતનું પ્રોસેસ છે?
એની ડિલિવરી કે ભાઈ ડિલિવરી કરવાની હોય તો ડિલિવરી કરી દેવી. અહીંયા આવી શકતા હોય તો એ આવીને શકીને લઈ જાય.
અહીંયા સ્થળ ઉપર આવી અને આંબા જોઈ લે, એને જે પસંદ પડે.
હા લઈ જાય, હા જોઈ જાય તો લઈ જાય, હા તો લઈ જાય.
હમ
નકર પછી એમ કે આપણને ફોટા પાસ કરે, આપણે ફોટા મોકલીએ વોટ્સઅપથી, વોટ્સઅપ દ્વારા એને પાસ થઈ જાય તો એને ક્લિયર થઈ જાય તો આપણે માલ ભરીને ડિલિવરી કરવાની.
હમ હમ. તો લાલજીભાઈ, હવે આપણે આગળ બગીચો જોઈએ તમારો, કે કેટલા વર્ષની કલમ કેવડી હોય છે, તો અમને બતાવો થોડુંક.
આ કલમ છે, આ 2 વર્ષની કલમ છે.
હા. હમ
બહાર નીકળે ઠેલી બહાર એટલે 6 થી 7 ફૂટ કલમ થાય, હાથ ઉપર ઉપરની થાય.
હમ હમ
પછી એમાં નાની સાઈઝ આવે, 4-5 ફૂટની આવે, 3 ફૂટની આવે, 10-12 ફૂટની આવે.
હમ
10-12 ફૂટની આવે છે ને એ મોટી બેગમાં આવશે, એની હાઈટ 10-12 ફૂટની આવશે અને 21-21ની બેગ આવશે.
હમ હમ. તો એ પછી થઈ જાય, 10-12 ફૂટની હોય તો થઈ જાય.
હા થઈ જાય, હા થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
તો મિત્રો, હવે આપણે જોઈએ કે અહીં કલમ કેવી રીતે વાળવામાં આવે છે. તો દાદા, કલમ વાળવા માટે શું પ્રોસેસ હોય છે?
હા, તો આમ જોજો.
હા, એ પેલા ડોકો કાપવાનો આવે, બરાબર?
હા, લ્યો, આ ડોકું કાપી નાખ્યું.
પછી
હવે આ ફાસરી કરું.
હમ હમ
લ્યો, હવે આ સોલવાનું આવે.
હમ. હા, પછી ડોકું જે હોય એનો.
હા હા, કલમનું ડોકું.
અને આ 100% સોટી જ જાય કે ફેલ જાય ક્યારેક?
હા હા, ફેલ ન થાય નહીં.
નહીં.
લ્યો લ્યો, તો આ હવે આમાં ભરાવવાનું.
હમ હમ.
લ્યો આ બસ.
જો મિત્રો, લાઈવ જોઈ લેજો તમે કે કલમ કેવી રીતે વાળવામાં આવે છે.
હા,
પછી જે આ નીચે છોડ હોય છે એમાં કયું ગોઠલું તમે વાપરો છો, નીચે જે છોડ હોય એનું?
દેશી આંબા કેરી રાખી, એ બસ અહીંયા દાળિયા કરીને ગોઠલા કઢાવી, એ બધું થાય.
હા હા. હમ.
અને આ દેશી આંબા
અને આમાં કેસરનું જ ગોઠલું વાપર્યું હોય તો શું, તો એમાં તકલીફ શું થાય?
તો એ થાય, કલમ જામે નહીં, એ પીળું પડી જાય બહુ હદ બારું, બીજું કઈ નથી.
ન જામે, પીળું પડી જાય.
તો આ પાટો આમ બંધાય આમ.
હમ હમ.
તો મિત્રો, આપણે જોયું લાઈવ કે જે કેસર આંબો હોય છે તેની કલમ કેવી રીતે વાળવામાં આવે છે. તમે જોઈ શકો છો મારી બાજુમાં કે અત્યારે દાદા કેસર કેરીનો જે કલમ હોય તે વાળી રહ્યા છે. જો આ તમે જોઈ શકો છો કે કલમ અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે કલમ વાળવામાં આવે છે અને નીચે હંમેશા દેશી આંબાનું જ જે ગોઠલું વપરાય છે, જેથી આંબાનો વિકાસ સારો થાય છે.
એ જ વપરાય.
અને નીચે જો કેસર કેરીનું જો ગોઠલું રાખવામાં આવ્યું હોય તો તે આંબાનો વિકાસ સારો થતો નથી. તો આંબાને કલમ વાળ્યા બાદ 2 મહિના બાદ તમે જોઈ શકો છો મારી પાછળ આ બધા જે કલમ વાળા ત્યારબાદ 2 મહિના પછીના જે રોપા થયા છે તે તમે જોઈ શકો છો. અને હું તમને બતાવી દઉં કે જો અહીંથી જે આ ડોકું છે, નીચેનો આંબો દેશી છે અને ઉપર જે કલમ વાળી છે, બધા જ આંબા જોઈ લો તમે, બધામાં એ રીતે જ છે. આ 2 મહિનાની અંદર 1.5 ફૂટ જેવો વિકાસ થયો છે આંબાનો. આ ટોટલ જે આંબા જોઈ રહ્યા છો તે બધા કલમ વાળેલા છે અને 2 મહિના પહેલા એની કલમ વાળવામાં આવી. આ જે તમે જોઈ શકો છો મારી બાજુમાં બધા છે આંબા, એ બધા દેશી ગોઠલું વાવેલા છે અને આને કલમ વાળવાની બાકી છે. તમે જોઈ શકો છો બધા દેશી જ આંબા છે. તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો અત્યારે મારી પાછળ એ બારમાસી આંબો છે અને અત્યારે કેસર કેરીના ટોટલ આંબા વેડાઈ ગયા છે. તો અત્યારે પણ બારમાસીમાં તમે કેરી જોઈ શકો છો. જુઓ, હજી લટલોમાં આંબો ભરેલો છે અને આ બધાની પાછળ હોય છે અને આ ફાલ પૂરો થાય એટલે બીજો તરત નવો ફાલ આવી જાય છે. સતત શરૂ જ હોય છે બારે માસ આંબો. જી ભાઈ, કોઈ વ્યક્તિને કલમ મંગાવવી હોય તો તમારો એનો એડ્રેસ અને નંબર આપી દો.
મારો અમરેલી જિલ્લો છે, સાવરકુંડલા તાલુકો છે, ગામ ઠવી છે.
હમ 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 હમ
મારો નંબર છે 99241 13930.
હમ.
એમાં કોન્ટેક કરો એટલે તમને કલમ મળી જાય.